આગળ વાત કરીએ રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે જ્યારે આક્રોશ વધી રહ્યો છે, એવામાં રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે સુરેન્દ્રનગરમાં પણ રાજપૂત સમાજે આવેદનપત્ર આપ્યું. ધ્રાંગધ્રા તાલુકા રાજપૂત સમાજ અને કરણી સેનાના આગેવાનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, જેમાં રજૂઆત કરવામાં આવી છે, જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ભાજપને ખરાબ પરિણામ ભોગવવું પડશે.
ગુજરાતની અંદર સત્તર ટકા જેટલું વોટિંગ ક્ષત્રિયનું છે. ક્ષત્રિયની એટલી તાકાત છે કે એક વ્યક્તિ દસ દસ વ્યક્તિ વોટિંગ કરી શકે છે. બીજા સમાજ ક્ષત્રિય સમાજ સાથે છે. એટલે અમારી જો આવનારા સમયની અંદર ભાજપ અમને અરે સમાજ કરતાં રૂપાલા સાહેબ વાલા હોય તો આવનારા સમય સમયની અંદર ગુજરાત સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણીનો બહિષ્કાર કરશે, કોઈ મતદાન કરવા નહીં જાય ક્ષત્રિય સમાજ. અમારી અમે ધાંગધ્રાથી ચેલેન્જ આપી છે.
જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ગુજરાતનો એક પણ ક્ષત્રિય સમાજ ભાજપ સાથે નહીં રહે. અમારે ભાજપ સાથે કોઈ જાતનો વાંધો નથી, પણ જે અસહનીય ટિપ્પણી છે એ અમારો સમાજ કોઈ દિવસ સહન નહીં કરી શકે.